એને જે આપણે જાણ નથી કર્યું કે આપણે આવ્યા છીએ એમ. શું થાય એમાં થોડો રિસ્ક રહે, કારણ કે આપણે એને જાણ કર્યા વિના આવી છીએ ત્યાં. હાલો આપણે જઈએ ત્યાં. કે ચાલો મિત્રો, જય માતાજી. હું છું તમારો ગોપાલ રાવળ, ગોપુના દેશી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવારના વાગ્યા છે ચાર અને આપણે જવાનું છે ગારિયાધારનું પ્રખ્યાત ઊંધિયું, મુખિયાજીનું ઊંધિયું, એટલે એમાં કાંઈ ઘટે નહીં. તો આપણે ત્યાં જવાનું છે, જોવાનું છે કઈ કઈ વસ્તુ વાપરે છે, કેવી વસ્તુ વાપરે છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે તમને ત્યાં કઈ કઈ વસ્તુ હું નાખે છે બધું તમને લાઈવ દેખાડવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને ગારિયાધારની અંદર મુખિયાજીનું ઊંધિયું, મુખિયાજીનું ઊંધિયું, મુખિયાજીનું ઊંધિયું. તો આજ આપણે એનો રિયાલિટી ચેક કરવાની છે કે કઈ વસ્તુ વાપરે છે, હું હું અંદર નાખે છે. તો અચાનક જ આપણે ત્યાં જવાનું છે, બરોબર. અત્યારે હું આવી ગયો છું ત્યાં, પણ બહાર ઊભો છું. અંદર એનું બનાવવાનું કામકાજ ચાલુ. વોશિંગ્ટન આપણે ત્યાં જવાનું છે અને ચેક કરવાનું છે હરુભરું જોઈને કઈ રીતની વસ્તુ વાપરે છે, શું કરે છે. તો આ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આ બ્લોગ આખો અલગ થવાનો છે. રિયાલિટી ચેક કરવાની છે કે ગારિયાધારની અંદર મુખિયાજીનું ઊંધિયું, મુખિયાજીનું ઊંધિયું. તમે ગારિયાધારની અંદર કોઈ પણને પૂછશો એટલે તમને કે મુખિયાજીનું ઊંધિયું. તો મને એમ થયું કે આજ આપણે રિયાલિટી ચેક કરવી છે. પણ અચાનક આપણે જવાનું છે, ત્યાં કામકાજ ચાલુ છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંયા આપણે જે જવાનું છે ત્યાં કામ ચાલુ છે, તમે જો. તો હાલો આપણે અચાનક જવાનું છે ને ચેક કરવાનું છે બધું. એને જે આપણે જાણ નથી કર્યું કે આપણે આવ્યા છીએ એમ, બરોબર. અચાનક જો રિયાલિટી ચેક જ કરવાની છે, કઈ વસ્તુ વાપરે છે, હું વસ્તુ વાપરે છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આજે શું થાય એમાં થોડોક રિસ્ક રહે, કારણ કે આપણે એને જાણ કર્યા વિના આવી છીએ ત્યાં. હાલો આપણે જઈએ ત્યાં. તો અત્યારે કઈ વસ્તુ બનવાનું અહીંયા કામકાજ ચાલુ છે, જોઈ શકો છો. ચોખ્ખાઈ તમે જોઈ શકો છો. આ મશીનો છે બધા. હવે આપણે વાત કરીએ, અત્યારે જે તમે બનાવો, શું બનાવો છો?
દહીં વડા.
આમાં કઈ કઈ વસ્તુ તમે નાખી છે?
અડદ દાળ, પછી ચોળા, મગછડી દાળ.
પછી આમાં એવી એક વસ્તુ નાખી છે કે કોઈને હાનિકારક થાય?
નહીં, બીજું મીઠું ને એવું આવે, બીજું કઈ ન આવે આમાં.
તો ભાઈ આ રીતે છે ને, જો મશીન છે.
જીરું, લાજુ દ્રાક્ષ.
પછી આ અત્યારે દહીં વડા બનાવો તો અત્યારે તમારું જે ઊંધિયું વખણાય છે એ નથી બનાવવાનું?
ઈ બનાવવાનું છે ને.
એ ક્યાં બનાવો છો તમે?
હમણાં બનાવીએ જ છીએ. હાલો બીજી વખતે
એ જગ્યા ક્યાં છે?
બતાવી દઈએ, ચાલો.
હાલો દેખાડો તો મને. તો ભાઈ જો લાઈવ કેમેરો આમને આમ લઈને જાઉં છું હોય ને, આપણે એ હોતે ચેક કરી લઈએ કઈ રીતનું બનાવે છે, હું છે રિયાલિટી ચેક કરવાની છે, કઈ કઈ આઈટમ વાપરે છે. તો જો ભાઈ આ મેન વખારે આવી ગયા છે, આપણે રિયાલિટી ચેક કરવાની છે, બરોબર? તો આ શું છે?
રીંગણા,
આ રીંગણા છે ભાઈ, જોઈ શકો છો તમે.
બટેટા આગળ છે આ લેવા એટલે.
આ વસ્તુ બધી કમ્પ્લીટ. હાલો બીજી વસ્તુ ક્યાં છે મને દેખાડો. તો ભાઈ જો ઊંધિયાનો સામાન અહીંયા કમ્પ્લીટ છે.
આ પા- સુરતી પાપડી, આ બટેટા, આ ટીંડોળા,
હમ હા હા
વાલોર,
તો ભાઈ આમાં
કાચા કેળા, પછી રતાળુ, આ પાપડી છે, આ સક્કરિયા છે.
તો ભાઈ વસ્તુ તો જો એકદમ સ્ટાન્ડર્ડ વસ્તુ છે, ચોખ્ખાઈ વાળી વસ્તુ છે. હું પોતે અહીંયા આવીને રિયાલિટી ચેક કરું છું, તમે ખાલી જોઈ લ્યો. અને આમાં ભાઈ કોઈ જાતનું એડિટિંગ નથી, કાંઈ વસ્તુ નથી, રિયલ જે વસ્તુ બનાવેલી છે આ તમારા હામી છે, બરોબર? તો મુખિયાજીનું ઊંધિયું તમે એક વખત ટ્રાય કરો ગારિયાધારની અંદર, એમાં કાંઈ એટલે કાંઈ ઘટશે નહીં. આ જો વસ્તુ બધી તમારી સામે છે.
સુરતી પાપડી,
સુરતી સુરતી પાપડી તમે જોઈ શકો છો અત્યારે ભાઈ આ રિયલમાં તમારી સામું જ છે, આમાં કોઈ વસ્તુ એડિટિંગ કરેલું નથી.
સુરતી પાપડી, હા.
અને આપણે અહીંયા અચાનક આવ્યાનું કારણ શું કે ભાઈ તમને બધાને રિયાલિટી ખબર પડે કે આમાં હું હું વસ્તુ વાપરે છે, હું હું નાખે. તેલ કયું વાપરો છો? હાલો એ દેખાડો. આ તેલ નાખ્યું હતું અંદર.
હા હા, તે.
તો જો ભાઈ આ કંપનીનું તેલ વાપરે છે, એમાં કઈ ઘટે નહીં. તો ભાઈ છે ને રિયાલિટી ચેકમાં મુખિયાજી પાસ થઈ ગયા છે અને બહુ એટલે બહુ સારી આઈટમ બનાવે છે. એક વખત તમે જરૂરથી ટેસ્ટ કરો ઊંધિયું, કાંઈ એટલે કાંઈ ઘટશે નહીં. એની ગોપુનો દેશી અને ટેસ્ટ મળશે એ તો સો એ સો ટકાની વાત છે. અને આપણે રિયાલિટી ચેકમાં બધું રિયલમાં અચાનક આવીને આપણે જોયું કે ભાઈ હું વસ્તુ વાપરે છે, કઈ રીતની વસ્તુ વાપરે છે, બરોબર? એટલે બધી વસ્તુ સ્ટાન્ડર્ડ છે, સારી છે, વ્યવસ્થિત છે. અહીંયા આવીને પોતે આપણે આવીને જોયું. અને જો ભાઈ આ તે- આ તેલ નાખ્યું હતું અને આ મુખિયાજી પોતે છે.